નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. પાક નુકસાનીમાં ડિજિટલ સર્વેના ગતકડાથી ખેડૂતોમાં રોષ. કૃષિ એપ તો ખુલતી જ નથી. અરવલ્લી ઉપરાંત રાજુલા તાલુકાના બોતેર ગામોના સરપંચોએ ડિજિટલ સર્વે સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. અરબ સાગર ગરમ થતાં ગુજરાતના તોફાનોની તીવ્રતા વધી. સરકારી વિચારધારામાં બદલાવની જરૂર. સહાય આપવાની માંગ. ધાંગધ્રાના કોંડ ગ્રામ પંચાયતની માવઠાથી પાકને થયેલા નુકસાનને માટે વળતર આપવાની સરકારને રજૂઆત. કમોસમી વરસાદથી પાકને નુકસાન. માલપુર કિસાન સંઘે સર્વે કરીને વળતર આપવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું. આજે ફરી ઘટ્યા સોનાના ભાવ. ચાંદીમાં પણ ઘટાડો. ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને દસ ગ્રામ દીઠ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર થયો છે. ચાંદી એક લાખ બાવન હજાર પ્રતિ કિલો છે. વરસાદી માહોલના કારણે લોકોની સેવા સલામતીની કરાઈ ખાસ વ્યવસ્થા. મેળામાં લોકોને કોઈ પ્રકારે હાલાકી ન પડે તે માટે વૌઠા ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય સુવિધા કરવામાં આવી છે. ધાબળા, રજાઈ તૈયાર રાખો. વરસાદ બાદ હવે નવેમ્બરમાં ઠંડી છોતરા કાઢશે. જાણો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી અનુસાર નવેમ્બર મહિનામાં દેશના વિશાળ ભાગોમાં જેમ ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પશ્ચિમી ભારતનો સમાવેશ થાય છે. ભાઈ ભાભીની હત્યા બાદ મૃતદેહ નગ્ન કરી દાટ્યા. માતા પુત્ર જાણે કશું બન્યું જ ન હોય તેમ રહ્યા. વિસાવદર ટ્રિપલ મર્ડરનો ઘટસ્ફોટ. ગાંધીનગરમાં વરસતા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મગફળી, ડાંગર, કપાસ સહિતના પાકને મોટે પાયે નુકસાની થઈ છે. તાત્કાલિક સહાય આપો. દસ ગામના ખેડૂતો ટ્રેક્ટરમાં બેસીને વાજતે ગાજતે પહોંચ્યા ગાંધીનગર કલેક્ટર કચેરી. અમદાવાદમાં ફરી બીઆરટીએસ બસનો કહેર. ખોડિયારનગર ટ્રેક ક્રોસ કરતા યુવકનું બસની અડફેટે કમકમાટી ભર્યું મોત. ખેડા જિલ્લામાં સસ્તા અનાજના દુકાનના સંચાલકોના એસોસિએશનના લાંબા સમયથી પડતર માંગણીઓ નહીં સ્વીકારતા આજથી આંદોલન શરૂ કર્યું છે અને દુકાનદારો હડતાલ પાડી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ખોરાકમાં ભેળસેળ અને સ્વચ્છતા નહીં જાળવતા દસ મહિનામાં સત્યાવીસ હોટલ ખાણાપીણાની એકમો પાસેથી વીસ પોઈન્ટ ચોત્રીસ લાખનો દંડ વસૂલાયો છે. દસ જિલ્લામાં વરસાદનો ખતરો. ખેડૂતોને સહાય ચૂકવવા સીએમનો નિર્દેશ. સસ્તા અનાજના સત્તર હજારથી વધુ દુકાનદારો આજથી હડતાળ પર. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ નબળી થતાં ગુજરાત પરથી ખતરો ટળ્યો. રાજ્યભરમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં હળવા વરસાદની શક્યતાઓ છે. સીએમએ તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવા નિર્દેશ કર્યો. કહ્યું, કમોસમી વરસાદે નુકસાન કરાવ્યું પણ સરકાર સાથમાં અડગ. હર્ષ સંઘવી ખેડૂતોને વેદના સમજવા ઉઘાડા પગે ખેતરમાં ઉતર્યા.